માળીહાટીના સરપંચ એસોસિએશન દ્વારા સરપંચ સરપંચન દ્વારા તંત્ર દ્વારા બે દિવસમાં ગૌચર સહિત દબાણની તપાસ કરી માર્કિંગ અને ફોટોગ્રાફી કરાવી કલેક્ટરના રજૂ કરવાના હુકમના વિરોધમાં આદનપત્ર આપી સરકારી એજન્સી દ્વારા કરાવવામાં માળીહાટીના તાલુકાના તાબામાં અડસઠ ગામ આવેલ છે જે પૈકીના મોટાભાગના ગામોમાં ત્રીસ થી ચાલીસ વર્ષથી ગામતર વસાવવામાં આવેલ નથી જુનવાણી વખતના ગામ તળજ આવેલ છે જે તમામ ગામોની વસ્તીમાં ઉત્તરો વતર વધારો થતા હોવાથી જૂના ગામ આજુબાજુમાં ગ્રામલોકો દ્વારા નવી વસાહતો વસાવેલ છે માળિયાહાટીના તાલુકાના મોટા ભાગના તમામ ગામોમાં લોકોએ તેમની મૂડી ખર્ચી પોતાના મકાનો બનાવ્યા છે જે બનાવવામાં આવેલ મકાનોની આકારણી પણ સ્થાનિક ગ્રામ પંચાયતો મારફત કરાવવામાં આવેલ છે તેમ છતાં પણ તે મકાનો કાયદેસર કબજા હકે કરવામાં આવેલ નથી ગામતળના દબાણોની માહિતી મુજબ ગામતળમાં દબાણ દર કરવામાં આવશે તો મોટા ભાગના ગામોમાં હજારો લોકોની જિંદગીભરની કમાણીથી બનાવેલ મિલકતોને મોટા પાયે નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે જેનાથી માળિયા તાલુકાના તમામ ગામોમાં પરિસ્થિતિ વિકટ બનશે કોઈ પણ જમીનની માપણી કરી તેમના હદ નિશાન કરવા તે તલાટી મંત્રીશ્રીના કાર્યક્ષેત્રમાં ન હોય તેમજ માપણી કરવા માટે જરૂરી રેકડ પર સ્થાનિકે ગ્રામ પંચાયત કચેરી પાસે ઉપલબ્ધ ન હોવાથી શક્ય નથી

એ વસ્તુ પંચાયત દ્વારા કોઈથી શક્ય નથી અમે કોઈ એ વસ્તુ કરવા માંગતા નથી કારણ કે હદ નિશાન છે એ કોઈ ડીએલઆર જ નક્કી કરી શકે અમે અમારી માલિકીની જમીન પણ અમારે માપણી કરાવી પડે છે તો આ અમે કોઈ વાતે શક્ય નથી અને અમારો મહત્ત્વનો અને અગત્યનો મુદ્દો એ છે કે મારા ગામની અંદર એમ જ માળિયા તાલુકાના તમામ ગામોની અંદર કે જ્યાં જ્યાં પાત્રી પાત્રી સાલી સાલી વર્ષે નવા ગામ તળો આપવામાં આવ્યા નથી અને ગામતણને લાગુ ભેણીમાં જે લોકોએ ગરીબ માણસોએ પોતાની જીવનની આજીવિકા ઊભી કરીને અને રેણાકેતુના જે મકાન બનાવ્યા છે એને આકારની પણ પંચાયતોએ કરી દીધેલા છે તો એને કાયમીનો હક આપવો આ અમારી બધાની લાગણી અને માગણી છે અને જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો અમે બધા સરપંચશ્રીઓ એ ધારણાઓ પર બેસશું અને અમે બધા રાજીનામા આપવા પણ તૈયાર છે અને બધા કામનો પણ બહિષ્કાર કરશું કે અમારે કોઈ પણ વિકાસના કામો છે એનો પણ બહિષ્કાર કરશું સંપદાય સંસદની આજે મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે સરકાર દ્વારા હાઈકોર્ટ દ્વારા જે કંઈ કાગળ આવ્યો હોય એ ડીડીઓ ડીડીઓ શ્રી દ્વારા અમને કાગળ આપ્યો કે બે દિવસની અંદર તમે ચૂનાના નિશાન કરી અને જગ્યા નક્કી કરી લો આવું ગ્રામ પંચાયત કોઈ હિસાબે કંઈ કરી શકે એમ નથી આ મોટો આક્રોશ સરપંચો અને ગ્રામજનોમાં છે એટલે સરકારમાં વેલેમ વહેલી તકે આ વસ્તુનો નિર્ણય લઈ અને સીધું સરપંચ ઉપરની નો નાખી દે અને અધિકારી ધ્રુ કામ કરાવે તો ગ્રામ પંચાયતને આમાં કંઈ લેવા દેવા નથી અને ગ્રામ પંચાયત એસોસિએશન આ બાબતનો સખત વિરોધ કરે છે અને જે વિકાસના કામોની અંદર જે અટાણે સરકાર દ્વારા જે ગાઈડલાઇન આપે છે ખરેખર ટાઇટ અનટાઈટની ટાઇટની ગ્રાન્ટને ખરેખર આપણા એ સ્વચ્છતા કે પાણીની જે કાંઈ યોજનાઓ ઘણી થઈ ગઈ છે એ આજે એ ગ્રાન્ટ એમને સરપંચોને ક્યાંય પણ વાપરી શકે એવી પરિસ્થિતિ ન હોય તો વહેલાં વહેલી તકે સરકાર આ ગાઈડલાઈનમાં પણ ચેન્જ કરી આ કોઈ બિહાર કે યુપી કે મધ્યપ્રદેશ નથી આ નરેન્દ્રભાઈનું જ ગુજરાત છે અને આજ મારા ગામની વાત કરું તો પોણા બે કરોડ રૂપિયાનું વાસ્મો યોજના હેઠળ કામ થઈ ગયું સો ટકા કનેક્શન થઈ ગયા છે તો અમારે આ પૈસા ખોટી રીતે ન વેડફાય અને સરકારના રૂપિયાનો ઉપયોગ લોકોના હિત માટે થાય એવા અમે સરકારશ્રીને નિવેદન કરીએ છીએ કે કાંઈ પણ જે કઈ રીતે ફેરફાર થતો હોય તો સરપંચોને અને આગેવાનોને વિશ્વાસમાં લઈ અને વધારેમાં વધારે લોકોને મદદરૂપ થાય અમે સરપંચના પ્રતિનિધિ તરીકે બેઠા હોય ત્યારે અમારી જવાબદારી હોય ગામના લોકોને જવાબ દેવાની ત્યારે આવા ચોમાહું હોય અને ખૂબ મોટી મુસીબત છે ત્યારે આ બધી ગાઈડલાઇનોમાં ચેન્જ કરી અને બધાને વિશ્વાસમાં લઈને આ કામને સરકાર મહત્ત્વ આપી અને જે ગાઈડલાઇનમાં ફેરફાર કરવો પડે કરે એવી અમારી માંગણી છે